બહેરામપુરામાં નિવૃત્તિ બાદ એકલવાયું જીવન ગુજારતા વૃદ્ધને તમારું આધાર કાર્ડ આતંકવાદી પ્રવૃત્તિમાં કર્ણાટક અને તમિલનાડુમાં ઉપયોગમાં લેવાયું છે, જેમાં મુંબઈ પોલીસ તમારી ધરપકડ કરવાની છે અને ધરપકડથી બચવા માગતા હોવ તો રૂપિયા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા પડશે તેવું કહીને ગઠિયાઓએ આ વૃદ્ધ પાસેથી ત્રણ લાખ રૂપિયા આરટીજીએસ કરાવી લીધા હતા. બાદમાં બીજા દિવસે પણ વધુ સાત લાખ રૂપિયાની માગણી કરી હતી, ત્યારે વૃદ્ધની ફરિયાદના આધારે કાગડાપીઠ પોલીસ આરટીજીએસ દ્વારા ટ્રાન્સફર થયેલા રૂપિયાની લિંકથી આરોપી સુધી પહોંચી હતી. જે બાદ પોલીસે રાણીપ વિસ્તારમાં રહેતા શ્રવણ સાગરા અને વિવેક રાઠોડની ધરપકડ કરી છે. બાવળાની રાઈસ મિલમાં પોલીસે રેડ કરી બાવળા વોર્ડ નંબર ચારના કોર્પોરેટર દીપક ભટ્ટ સહિત આઠ લોકોની ધરપકડ કરી છે. ધોળકા રોડ ઉપર આવેલી પરસોત્તમ રાઈસ મિલમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે મોડી રાત્રે અહીં રેડ કરી કોર્પોરેટર દીપક ભટ્ટ સહિત આઠ આરોપીઓને ઝડપી લઈ સ્થળ પરથી તેર પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી, ત્યારે કોર્પોરેટર સહિત બે જુગારીઓ નશાની હાલતમાં હોવાથી પોલીસે બંનેની સામે પ્રોહિબિશન અંગે પણ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના માંડવીમાં પત્નીની હત્યા કરીને ફરાર થયેલ બસ ડ્રાઈવરને કાગડાપીઠ પોલીસે ગીતા મંદિરથી ઝડપી લીધો છે. જેમાં માંડવી તાલુકાના માછીવાડ વિસ્તારમાં સંતરાપુરનો રહેવાસી અને માંડવી એસટી બસ ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો દિનેશ ડામોર પોતાની પત્ની સુમિત્રા સાથે ભાડે રહેતો હતો, ત્યારે પત્ની સાથેના સતત ઝઘડાઓથી કંટાળી દિનેશ ડામોરે પત્નીની ગળું દબાવીને હત્યા નિપજાવી હતી. બાદમાં ફરાર થઈને અમદાવાદ આવી ગયો હતો, ત્યારે કાગડાપીઠ પોલીસે બાતમીના આધારે અમદાવાદના ગીતા મંદિર એસટી ડેપો ખાતેથી આરોપીને ઝડપી લઈ માંડવી પોલીસને સોંપ્યો હતો.